સર, એક હત્યાનો બનાવ સામે આવ્યો છે ખટોદરામાં, શું છે?
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. અ, મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને અ, એમની અ, લોખંડની પટ્ટી જેવું હથિયારથી અ, ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના અ, મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. અ, મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે. ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા. અ, બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કઢંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એણે અ, લોખંડની પટ્ટી મારી અને મોત નીપજાવેલ છે.
મરણ
અ, મરણ જનાર શારદા અ, બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ, કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષથી સાથે રહેતા હતા.
કયા?
અ, લોખંડની પટ્ટી જેવું હથિયાર છે, તેના વડે અ, ઈજા કરી અને મોત નિપજાવેલ છે.